સ્વામિ નારાયણ ભગવાનની જય. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમાર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. સ્વામિ નારાયણ ભગવાન નથી એવું કહેવાવાળા પોત પોતાની રીતે ન બોલવાના શબ્દો બોલી પોતે પોતાના ઈષ્ટદેવનું જ અપમાન કરે છે. કારણ હિન્દુ સનાતન ધર્મના શાસ્ત્રો કહે છે કે ભગવાન એક જ છે, રામ, શ્યામ અને ઘનશ્યામ. ભગવાનને ઓળખવા બહુ કઠણ છે. જગતના માનવ પોતાની ફૂટપટ્ટીથી ભગવાનને માપવાનો પ્રયાસ કરે છે. ભગવાન આવા હોય, ભગવાન આને કહેવાય, ભગવાન આમ ન કરે, ભગવાન તેમ ન કરે. આ માનવનો મોટો વહેમ છે. આ ભગવાન એમ કહે છે કે આ અમારા ભગવાન મોટા છે, આ અમારા તમારા ભગવાન નાના છે. આ માનવીનો મોટો વહેમ છે. ભગવાન સ્વામિનારાયણ ભગવાન છે એની ખાતરી કરવી હોય તો હાલ ગઢપુર ગોપીનાથજી મહારાજની જે મૂર્તિ છે એ ભગવાન સ્વામિનારાયણે પોતાની જેટલી ઊંચાઈ, જેટલી જાડાઈ, જેટલી હાથની આંગળીઓની માપ, પગની આંગળીઓના માપ, હાથ પગ તમામ જે ભગવાનની અંગ છે એ અંગ પ્રમાણે ગોપીનાથજી મહારાજની મૂર્તિ બનાવી છે. અને એ મૂર્તિ ભગવાન સ્વામિનારાયણની છે. અને ભગવાન સ્વામિનારાયણ અને ગોપીનાથ, કૃષ્ણ અને ઘનશ્યામ, સ્વામિનારાયણ ભગવાન એક જ છે, એમાં કોઈ ફેર નથી. એની ખાતરી કરવી હોય તો હાલ ગઢડા જઈ અને ગોપીનાથજી મહારાજની મૂર્તિની હાથે ઘડિયાળ બાંધો. એ ઘડિયાળ સેલ વગરની ઘડિયાળ, જે આપણે આપણો શ્વાસ ચાલે અને ઘડિયાળ ચાલે એવી ઘડિયાળ એક વિદેશના ભક્ત લાવ્યા કે જો આપણે બાંધીએ તો ચાલુ થાય અને આપણા હાથથી છોડીએ તો બંધ થઈ જાય. તો એ ઘડિયાળ ગોપીનાથજી મહારાજના કાંડામાં બાંધી ને ઘડિયાળ ચાલુ થઈ ગઈ અને પાછી છોડી તો બંધ થઈ ગઈ. તો એ ખાતરી કરવી હોય તો એ ખાતરી કરો કે ભગવાન સ્વામિનારાયણ ગોપીનાથજી મહારાજના રૂપમાં છે.
ને એ ગોપીનાથજી મહારાજની મૂર્તિ ભગવાન સ્વામિનારાયણ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે બ્રહ્માનંદ સ્વામી ગઢપુર જૂનાગઢ હતા, ત્યારે જૂનાગઢથી પધાર્યા ત્યારે વિહવળ થઈ અને ભગવાનની આરાધના કરી અને ભગવાનને જ્યારે સાંભળી ન શક્યા, એની અંતરની વેદના સંભળાવી, ત્યારે ભગવાન સ્વામિનારાયણ ગોપીનાથજી મહારાજની મૂર્તિમાંથી પ્રગટ થઈ બહાર આવ્યા છે. બ્રહ્માનંદ સ્વામીને બથ ભરીને મળ્યા છે ને પોતાના કંઠમાં રહેલો ગુલાબનો હાર બ્રહ્માનંદ સ્વામીને પહેરાવ્યો છે. આ પ્રગટ ભગવાન સ્વામિનારાયણ અને ગોપીનાથજી મહારાજમાં રતિભારનો ફેર નથી. એ કોઈને ખાતરી કરવી હોય તો ગઢપુર જઈ અને આજે જ જઈને ખાતરી કરજો. અત્યારે અમુક લોકો એમ કહે છે કે આ ભગવાન નાના, આ મોટા. તો આપણે કહીએ છીએ કે ભગવાન અમારા છે. અને હાલ અત્યારે જે વાદ વિવાદ ચાલે છે તેમાં ભગવાનની કોઈ ભગવાન આપણા જે ઈષ્ટદેવ માનતા હોય રામ, કૃષ્ણ, શિવ, સ્વામિનારાયણ, તો એમાંથી કોઈ ભક્તને આવીને એ ભગવાને કીધું કે તમે અમારા છો? આપણે કહીએ છીએ કે ભગવાન અમારા છે, પણ કોઈ ભગવાને એમ કીધું હોય તો કહો કે તમે અમારા છો. આવું ભગવાનને બિલકુલ પસંદ નથી. ઘણા કહે છે કે કોઈ શાસ્ત્રમાં કે પુરાણમાં એવું નથી લખ્યું કે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થશે. તો રામદેવ પીર એ ભગવાનનો જ અવતાર છે. તો કયા શાસ્ત્ર કે પુરાણમાં એનો ઉલ્લેખ છે? નથી ઉલ્લેખ. છતાં રામદેવ પીર સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. 100% સત્ય સનાતન છે. ભગવાન સ્વતંત્ર છે. ક્યારે કેવો કઈ જગ્યાએ અવતાર લેવો એ એની મરજીની વાત છે. પરશુરામ ભગવાનનો અવતાર છે એ પણ સત્ય છે. જ્યારે દશરથ નંદન શ્રીરામે સીતા સ્વયંવરમાં ધનુષ ભંગ કર્યું તે સમયે પરશુરામ આવ્યા છે. અતિ ક્રોધિત થઈને કહે છે કે આ શિવ ધનુષનો ભંગ કોણે કર્યો? હું એને જીવતો નહીં છોડું. રામાયણમાં આ ચરિત્ર બહુ જ વર્ણવ્યું છે. લક્ષ્મણ સાથે પણ પરશુરામ સાથે વાદ વિવાદ થાય છે. પરશુરામ અતિ ક્રોધિત થયા છે ત્યારે દશરથ નંદન મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ બે હાથ જોડીને કહે છે, બ્રહ્મદેવ, આ ધનુષનો ભંગ મારાથી થયો છે.
મને જે દંડ આપવો હોય તે આપો, અમે બ્રાહ્મણ સાથે યુદ્ધ નથી કરતા. પરશુરામ કોપાયમાન થયા છે. પોતાની ફરસી શ્રીરામ પર પ્રહાર કરવા ઊંચી કરી છે. શ્રીરામે ફરસી સામે દ્રષ્ટિ કરી છે, ફરસી થંભી ગઈ છે. પરશુરામ આશ્ચર્યમાં પડી ગયા કે મારી ફરસી કેમ થંભી ગઈ? અંતરદ્રષ્ટિ કરીને જોયું તો જાણવામાં આવ્યું કે આ શ્રીરામ તો સ્વયં નારાયણ પોતે છે. જુઓ તો ખરા, આપણે કહીએ છીએ કે ભગવાન એક જ છે, પણ મર્યાદા પૂર્ણ પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન અને એની સામે પરશુરામ બીજા ભગવાન. આમાં મનુષ્યની અકલ કામ ન કરે. આપણે કહીએ ભગવાન એક છે, એ ભગવાન ધારે તો બે સ્વરૂપે આવે, ભગવાન ધારે તો ત્રણ સ્વરૂપે આવે, અને એની કળાનો કોઈ પાર ન પામી શકે. એટલે આપણે આપણા દંડથી, આપણા ફૂટપટ્ટીથી ભગવાનને માપવાનો કદી પ્રયાસ ન કરવો. તો ભક્તો, પરશુરામ ભગવાન હતા છતાં ભગવાન શ્રી રામને ઓળખવામાં થાપ ખાઈ ગયા. તો આપણે શું, આપણું શું ગજું કે સ્વામિનારાયણ ભગવાન નથી એમ કહી શકીએ? શ્રીમદ ભાગવત વાંચો, તેમાં બાળકૃષ્ણના દર્શન કરવા કૈલાસપતિ ભોળાનાથ ગોકુળમાં આવે છે. કૃષ્ણના ચરણ પોતાના શિર પર લઈ અને ધન્ય ધન્ય અનુભવે છે. એમાં કોઈને કાંઈ વાંધો નથી. અરે બ્રહ્મા જેવા બ્રહ્મા આ સૃષ્ટિના સર્જન કરતા પણ શ્રી કૃષ્ણ ભગવાન છે એમ ઓળખી ન શક્યા. તો આપણું શું ગજું કે આપણે કહીએ કે આ ભગવાન નથી? કૃષ્ણ ભગવાન ગાયો ચરાવતા ગોપ ગોવાળોમાં મધુમંગલ નામના ગોપની ખાટી છાશ કૃષ્ણે મધુમંગલ પીતો હતો અને એના રગડા કોણીએથી નીચે પડતા હતા અને એની એઠી છાશના રગેડાનો ખોબો વાળીને કૃષ્ણે પીધો. અને આ ધણીનો કોઈ ધણી છે? પણ બ્રહ્માને સંશય થયો કે આ ગોપનું એઠું ખોબો વાળીને છાશ પીવે એ કદી ભગવાન ન હોય. આપણે પણ એમ જ કહીએ છીએ કે ભગવાન આમ ન કરે, આ ભગવાન નથી, આનો ઉલ્લેખ નથી. ગીતામાં કૃષ્ણ અર્જુનને કહે છે કે તારા અને મારા પૂર્વે કેટલાય અવતારો થઈ ચૂક્યા છે અને હજુ પછી પણ કેટલાય અવતારો થશે એ તું નથી જાણતો, પણ હું જાણું છું.
સ્વામિનારાયણ ભગવાનના સાધુ કે રામાયણના કથાકારો કે લોક ડાયરાના કલાકારોએ ભગવાન વિશે, દેવદેવી વિશે ટિપ્પણી કરી એ એની ભૂલ છે. માફી પણ માગી લીધી છે. અમુક લોક ડાયરાના કલાકારે કે રામાયણના વક્તાએ માફી નથી માગી, માફી મગાવી પણ નથી. ભગવાનને ભળાવી દઈએ, ભગવાન એને એ જે જાણવું હોય તે જાણે. આપણે તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભગવાન અમને સદબુદ્ધિ આપજો, અમારાથી કોઈ ભગવાનનું, કોઈ દેવદેવીનો દ્રોહ ન થાય. ભગવાન છે એ ભગવાન છે. આપણે ગમે તેટલું કરશું તો જે ભગવાન છે એ ભગવાન મટવાના નથી. સૂર્યને એમ કહીશું કે આ સૂર્ય નથી તો એ સૂર્ય મટવાનો નથી. સૂર્યની સામે ધૂળ ફેંકો કે પથરા ફેંકો તોય સૂર્ય એનો પ્રકાશ આપતા બંધ નહીં થાય. ઉલટાનું એ ધૂળ અને પથરાઓ આપણા પર પડશે. આપણે આ ભગવાનને માણસનો અવતાર આપણને આપ્યો છે તો ભગવાનનું ભજન કરી સૌ સાથે મળી હેતેથી રહી ભગવાનનું ભજન કરી. હિન્દુ સનાતન ધર્મ સત્ય છે. આ જે સંપ્રદાયો છે એ એના બધે એના શાખાઓ છે, પણ સંપ્રદાય એક છે. કે માટે કોઈએ વાદ વિવાદ ન કરવો. કદાચ આ માણસ છે, માણસ એ ભૂલને પાત્ર છે. જો ભૂલથી પણ કાંઈ બોલાઈ ગઈ હોય, માફી માગી લીધી હોય તો એને માફી આપવી એ તો એ શૂરવીરનું કામ છે. માફી માગવી એ શૂરવીરનું કામ છે, માફી આપવી એ પણ શૂરવીરનું કામ છે અને ભૂલી જવું એ પણ શૂરવીરનું કામ છે. માટે સૌ આપણા હિન્દુ સનાતન ધર્મની માટે સાથે રહી ભગવાનનું ભજન કરી, એક થઈ વાદ વિવાદ છોડી ભગવાનના ચરણોમાં શ્રી પ્રાર્થના કે અમને સૌને સદબુદ્ધિ આપો, શાંતિથી ભગવાનનું ભજન કરી ભગવાનના ધામની પ્રાપ્તિ કરી અંતરમાં સુખી સુખી સુખ વર્તે અને આ વાદ વિવાદના વંટોળિયા બંધ થાય. એ જ ભગવાન સ્વામિનારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી શંકર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ, શ્રી ગણપતિ મહારાજ, સર્વે દેવ દેવતાઓને શરણોમાં પ્રાર્થના કે અમારી રક્ષા કરજો, અમારી સહાય કરજો, ભગવાન અમને સદબુદ્ધિ આપે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.